વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી જન્મદિવસની ઉજવણીને લઈને કુમાર શાળા અને કન્યા શાળાના બાળકો સાથે કેક કાપવામાં આવી સાથે જ તમામ બાળકોને આઈસ્ક્રીમનું વિતરણ કરવામાં આવ્યું આ જન્મદિવસની ઉજવણી નિમિત્તે વાઘોડિયા ખાતે આવેલી કુમાર શાળામાં કેક કાપીને તેમજ બાળકોને આઈસ્ક્રીમનું વિતરણ કરીને કરવામાં આવી હતી આ કાર્યક્રમમાં શાળાના આચાર્ય શિક્ષકો તેમજ બાળકો અને ધારાસભ્યના કાર્યકર્તાઓ તેમજ વેપારીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા ધારાસભ્ય પોતાના જીવનના સત્તાવન વર્ષ પૂર્ણ કરી અઠ્ઠાવનમાં વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો છે ત્યારે ધારાસભ્યના જન્મદિવસ નિમિત્તે કુમાર શાળા ખાતે આયુષ્યમાન વંદના કાર્ડ કેમ્પનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો વંદના કાર્ડ કેમ્પ કાર્યક્રમમાં સિત્તેર વર્ષથી વધારે ઉંમરના ચારસો જેટલા સિનિયર સિટીઝન્સે આ કેમ્પમાં ભાગ લીધો હતો हरिपीपो वेटो आज मेरा जन्मदिन निमित्त दर वर्ष छे મારા કાર્યકર્તાઓ મારા મિત્રો સાથે અલગ રીતે મનાવવામાં આવતો હોય છે સવારમાં મારા માતા પિતાના આશીર્વાદ લીધા પછી કબૂતરોને ચણ નાખીને પછી અમારા બાજવા ખાતે સ્કૂલની અંદર નાના ભૂલકાઓ સાથે શિક્ષકો અને આચાર્યો દ્વારા મારા જન્મદિવસની કેક કાપીને ઉજવણી કરવામાં આવી ત્યાંથી પછી કમાટી બાગ ખાતે પ્રજ્ઞા ચક્ષુ ત્રણસો જેટલા લોકો સાથે બેસીને એમની સાથે ભોજન અનાજની કીટ ધાબડા વિતરણ કરીને પછી ગોરજ ખાતે અમારા હેન્ડીકેપ બાળકોની સાથે ભગીની બાળકોની સાથે ભોજન લીધું ત્યાંથી પછી માડોદર ખાતે અમારા ગરીબ પરિવારના લોકોને ઠંડીમાં ઠંડી ના લાગે એની માટે ધાબળા વિતરણ કરવામાં આવ્યા ત્યાર પછી વાઘોડિયા ખાતે કુમાર શાળાની અંદર કુમારશાળાના આચાર્ય શ્રી ભારતસિંહજી શિક્ષક શ્રીઓ શિક્ષિકા બહેનો અને અમારા તાલુકા જિલ્લાના સંગઠનના લોકો જિલ્લા પંચાયતના ચૂંટાયેલી પાંખ તાલુકા પંચાયતની ચૂંટાયેલી પાંખ તમામ અમારા મિત્રો કાર્યકર્તાઓ તમામ લોકોએ શાળાની અંદર જે ભવ્યથી ભવ્ય અમારા જન્મદિવસ ભૂલકાઓની વચ્ચે જે આજે ઉજવવામાં આવ્યું મારા માટે કાયમ માટે યાદગાર રહેશે ખૂબ મોટી સંખ્યામાં ભૂલકાઓએ આજે મારું જે રીતનું સ્વાગત કરી મને જે જન્મદિવસની કેક કપાઈ છે એ કદાચ હું એવું માનું છું કે ગુજરાતની અંદર આવો પ્રથમ બનાવો હશે અને આ ભૂલકાઓને અને આચાર્યશ્રીને અને શિક્ષકશ્રીઓને અને મારા કાર્યકર્તાઓને હું હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન અને આભાર વ્યક્ત કરું છું એ પછી અમારે વયવંદના સિનિયર સિટીઝનોનો કાર્યક્રમ આજે આજ કુમાર શાળાની અંદર ચારસો જેટલા સિનિયર સિટીઝનોને અહીંયા બોલાવીને વયવંદના કાર્ડ એમને આજે અહીંયાથી આપવામાં આવશે કારણ કે અમારા સિનિયર સિટીઝન ભાઈઓને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ના પડે એવું આયોજન આપણા દેશના લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ અને ગુજરાતના મુર્દુ અને મુક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના સૂચના અનુસાર આજે મારા જન્મદિવસ નિમિત્તે અહીંયા આજે વયવંદનાનો કાર્યક્રમ રાખીને સિનિયર સિટીઝનોને આ કાર્ડ એનાયત કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અહીંયાથી પછી આ કાર્યક્રમ પતાવીને અમે ગૌશાળાએ જશું અને ગૌશાળાએ ગાયોને લાડુ પીળા અને લીલું ઘાસ ખવરાયા પછી એ કાર્યક્રમ પતાવીને છેલ્લે સાંજે મારા દુમાડ ફાર્મ ઉપર તમામ કાર્યકર્તાઓને શુભેચ્છા મુલાકાત આજ રોજ અમારા માન્ય શ્રી એમએલએ સાહેબ ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુનો જન્મદિવસ હોવાથી આજે એમણે આમ તો અનેક કાર્ય કરે છે પણ આજે સ્પેશિયલી ગરડાઓ માટે સિત્તેર વર્ષની ઉંમર વાળા માટે આજે એમણે અહીંયા કાર્યક્રમ રાખ્યો છે જેના અંદાજીત અત્યારે સવારમાં કલાકમાં પચાસ થી ઉપર વ્યક્તિઓએ લાભ લીધો છે અને આવા બાપુ કાર્ય કરતા રહે અને આજ રીતે ઉત્તર ઉત્તર એમની પ્રગતિ થાય એવી અમારા વાઘોડિયાજનોની ગ્રામજનોની ઈચ્છા છે અને ભગવાનને ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુનો જન્મ દિવસ હોવાના જે આખા દિવસનો કાર્યક્રમ જોવા જઈએ તો સવારે બાજવા ખાતે ઓરડાનું ખાતમૂરત કરશે અને શાળાના મિત્રો સાથે મળી અને ત્યારબાદ મુનિસેવાશ્રમ પાસે વિશિષ્ટ બાળકો સાથે બર્થ ઉજવણી કરશે ને ત્યારબાદ વાઘોડિયા ખાતે જે સવારે નવ વાગ્યા થી લઈને પાંચ વાગ્યા સુધીનો જે કેમ્પ રાખવામાં આવ્યો છે આયુષ્યમાન વહીવંદના કાળમાં આપ જોઈ શકો છો કે આદરણીય ધારાસભ્યના નેતૃત્વ હેઠળ આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે એમાં ખાસી સંખ્યામાં વયવૃદ્ધ આવી અને તેનો લાભ પણ લે છે અને સાંજે પાંચ વાગ્યા બાદ દુમાડ ફાર્મ વાઘેશ્વરી ફાર્મ પાસે તમામ કાર્યકર્તો કાર્યકરો ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકરો એ બાપુને શુભેચ્છા આપશે